વડોદરા જિલ્લાના સાવલીમાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ઠગ ત્રિપુટી ગેંગને સાવલી પોલીસે ઝડપતા મોટી સફળતા મેળવી છે. રાજ્યભરમાં સરકારી યોજનાઓના નામે લોકો સાથે છેતરપિંડીના કિસ્સા વધી રહ્યા હોય તેવા સમયમાં સાવલીમાં પણ આવી ટોળકી સક્રિય થઈ હતી. સામતપુરા ગામની એક વિધવા મહિલાએ બાઇક પર સાવલી સેવા સદનમાં ફોટા પંજા લેવા નામે લલચાવી તેના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ લઈ આરોપીઓ ફરાર થયા હતા. અન્ય બનાવમાં બેંક પાસબુક લઈને ડબલ પૈસા મળશે કહીને છેતરપિંડી કરાઈ હતી. આ બંને બનાવોની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી. સાવલી પોલીસે ઝડપી કાર્યવાહી કરતા કુલ એક લાખ ત્રાણું હજારના સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ રિકવર કર્યો છે. જેઓને ઓપરેશન પરાક્રમ અંતર્ગત ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે નીચેના આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીમાં ફિરોઝભાઈ મલેક વાંકાનેર, સલીમભાઈ ઇબ્રાહીમભાઈ મલેક વાંકાનેર, આસિફ ખાન મહેબૂબ ખાન પઠાણ ધૂળેટા ઉમરેઠ સમાવેશ થયા થાય છે. ઉલ્લેખનીય છે કે સલીમભાઈ અને આસિફ ખાન સામે વડોદરા છાણી પોલીસ સ્ટેશનમાં પણ ગુના નોંધાયેલા છે. સાવલી પોલીસની આ ઝડપી કાર્યવાહીની સ્થાનિકોમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો અને લોકોમાં સુરક્ષાનો ભાવ વધુ મજબૂત બન્યો છે.
સાવલી જવા નીકળી હતી તો સલીમભાઈ ઝોપડી મેં ઊભી હતી, ત્યાંથી બે આયા બે જણા, તો મને બાઇક ઉપર બેસાડી દીધી. ના કહેતી હતી તો બે જોડે પર બેહાડી, પછી બેસાડીને મને સાવલી સુધી લાયા. સાવલીથી પછી મને સેવા સદન બાજુ લઈ ગયા. સેવા સદન લઈ ગયા પછી ઝાડવા તરી બેસાડી. પછી કે માસી કે ચાલો કે તમારા આગળ પંજાના ફોટા પાડવાના છે કે ત્યાં આગળ બાવરીમાં લઈ ગયો, બોકડા ઉપર બેસાડીને મારા દાગીના ઉતાર્યા, મારા પાયલ કાઢી લીધા, પૈસા મારી જોડેથી લઈ લીધા. અને પછી મને બાબાજી ડેરે છોડી મૂકીને ભાગી ગયો.
શું નામ તમારું?
શાંતાબેન.
ક્યાં રહો છો?
સોમત.
શું ઘટના બની હતી આ?
હું અહીં બેંકે આવી, પછી સતત ગઈ લાઇટ બિલ ભરવા. પછી દવાખાને ગઈ તો હોમો આવ્યો કે બા, મારી પાસબુક કે તમારે જડી કે તમે નહીં જડી. ભાઈ મારે ત્યાંથી તપાસી એટલે મને નહીં જડી. તો કે નહીં જડી? મેં ના. તો તમારે પાસ પાસ કોઈ લે તો તમારે જવાબ આવે લઈ. મેં મેં નહીં લીધી ભાઈ. કારણ કે હા, હું નહીં જડતી, પણ હેડો કે હું તાલુકા પંચાયતમાં નોકરી કરો તમે તો તમને ફોર્મ ભરી આલું કે તો આજનો દિવસથી પૈસા તમને ડબલ થઈ જશે, આમ તેમ કે પણ સિત્તેર હજાર પડી જશે, તો ફોર્મ ભરી આલું હેડો કે. તે મને લઈ ગયો, ફોર્મ ભરી આલા અને પૈસા કેટલા છે તમે આટલા બેંકમાં છે કે લાવ ઉપાડ લો કે તે ઉપાડીને ડબલ મેં મેલી કે મશીન લાવો કે તે ઉપાડાઈને ડબલ મેં મેલી મશીન કે પછી જોવા ગયો પછી એવું કર્યું. એ તો પાવતી આલી દુખતી એ તો પણ કર્યું.
શું નામ તમારું?
સુરત.
તમે આ બાબતમાં ફરિયાદ કરી છે?